નમસ્કાર આપ જોઈ રહ્યા છો અર્વલી સમાચાર અને બુલેટિન સાથે હું છું સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સ થઈ આગામી એકવીસ તારીખ સુધી રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની આગાહી મે મહિનામાં જ ગુજરાતના અનેક વિસ્તારોમાં ગરમીનો પારો ચુમ્વાળીસ ડિગ્રી સુધી જવાની આગાહી અંબાલાલના મતે પચીસ મેથી રોહિણી નક્ષત્ર બે થી ચાર ડિગ્રી તાપમાન વધવાનું પણ અનુમાન હવામાન વિભાગની આગામી સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી બે થી ચાર ડિગ્રી તાપમાન વધવાની પણ આગાહી કરવામાં આવી અંબાલાલે કહ્યું પચીસ મે બાદ આખરી ગરમી પડશે રોહિણી નક્ષત્રમાં વરસાદ વરસવાની પણ શક્યતા રહેશે પદવીદાનની ફીમાં આઠ ટકાનો વધારો સત્તાવનમાં ખાસ પદવિદાન માટે પહેલી જૂનથી ફોર્મ ભરાશે અંબાલાલ પટેલે કરી છે વાવાઝોડાની આગાહી ગુજરાત સહિત સમગ્ર દેશમાં વીસ મે બાદ વાતાવરણમાં ભારે પલટો આવશે અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે જેના કારણે મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે કેટલાક વિસ્તારોમાં બારથી પંદર ઇંચ જેટલો વરસાદ પડી શકે છે ગુજરાતમાં વીસ મેથી ચોવીસ મે સુધી સાયક્લોનની અસર જોવા મળશે તેમણે કહ્યું કે આ અસરને કારણે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ થઈ શકે છે ચોમાસાની પરિસ્થિતિને લઈને હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું હતું કે આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું પહોંચી ચૂક્યું છે પરિબળો સાનુકૂળ હોવાથી આ વખતે ચોમાસું વહેલું આવે તેની શક્યતાઓ છે કેરળમાં સત્યાવીસ મે સુધીમાં ચોમાસુ પ્રવેશ કરશે જેના પગલે હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા છે આ વખતે ચોમાસું ચાર દિવસ વહેલું આવશે સામાન્ય રીતે ચોમાસું પંદર જૂને બેસતું હોય છે પરંતુ આ વર્ષે દસથી અગિયાર જૂનની આસપાસ ચોમાસું બેસી જશે ચૌદ જિલ્લામાં આજે વરસાદની આગાહી છે વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુરના ગ્રામ્ય વિસ્તારોમાં મોસમથી અચાનક બદલાયેલા વાતાવરણ વચ્ચે પવન સાથે ધોધમાર વરસાદ ખાબકતા ખેડૂતો ચિંતિત બન્યા છે આજથી બે દિવસ અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે તેઓ અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે શાહની ગુજરાત મુલાકાત બાદ ભાજપ પ્રમુખની નિયુક્તિનો ધમધમાટ શરૂ થશે તો આજથી બે દિવસ માટે અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરમાં ઓપરેશન સિંદુરની સફળતાની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલે તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવી હતી આ યાત્રા હિંમતનગરના વૈશાલી ગ્રાઉન્ડ ખાતેથી શરૂ થઈ મહાવીરનગર તેમજ હિંમતનગરના વિવિધ વિસ્તારોમાં થઈ ટાવર ચોક સુધી યોજાઈ હતી શૌર્યવાન અને પરાક્રમી ભારતીય સેના દ્વારા પાકિસ્તાન પર કરાયેલી કાર્યવાહીને બિરદાવવા ઓપરેશન સિંદુરની સફળતાના ભાગરૂપે યોજાયેલી આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો આ યાત્રામાં લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા ઈડર ધારાસભ્ય રમણલાલ વોરા પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર જિલ્લા અગ્રણી કનુભાઈ પટેલ ગજેન્દ્રભાઈ સક્સેના તેમજ કૌશલ્યા કુંવરબા પરમાર સહકારી આગેવાન મહેશભાઈ પટેલ જેઠાભાઈ પટેલ તેમજ શાંતિગીરી મહારાજ જેડી પટેલ સહિત વિવિધ સંગઠનના પ્રદેશ તેમજ જિલ્લાના પદાધિકારીઓ વિવિધ મોરચાના અને સંગઠનના હોદ્દેદારો તેમજ સમગ્ર સાબરકાંઠાના આગેવાનો હિંમતનગરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા દેશમાં પહેલ ગામમાં આતંકી હુમલા પછી આખા દેશમાં જે આતંકીઓ પ્રત્યે ધૂણા પેદા થઈ અને આપણા નરેન્દ્રભાઈ મોદીએ આતંકી હુમલા પછી જે એમને કહ્યું હતું કે આતંકી હુમલો થશે તો ઘરમાં ઘૂસીને મારીશું એ પ્રમાણે ભારતના સૈનિકોએ પાકિસ્તાનમાં જઈ અને આતંકીના જે અડ્ડાઓ હતા ઠેર ઠેર આતંકીના જે અડ્ડાઓ હતા ઘર હતા એમને તહસ નહસ કર્યા છે આજે આખા દેશમાં સૈનિકોના સન્માનમાં અને એમનું મનોબળ વધારવા માટે આખા દેશ અને ગુજરાતમાં અને આવતીકાલથી તમામે તમામ તાલુકા મથકે અને ગામડાઓમાં પણ આ તિરંગા યાત્રા થઈ રહેવા જઈ રહી છે આવનારા સમયમાં પ્રજા પણ પ્રજામાં પણ જાગૃતિ આવે એવા કાર્યક્રમો આ દેશની પ્રજા કરવા જઈ રહી છે ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે અરવલ્લીના મોડાસામાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુશી પરમારની ઉપસ્થિતિમાં મહાલક્ષ્મી ટાઉન હોલથી મુખ્ય બજાર અને બસ સ્ટેન્ડ રોડ થઈ પરત મહાલક્ષ્મી ટાઉન હોલ સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી સરહદે યુદ્ધની પરિસ્થિતિમાં આતંકીઓને હંફાવનાર વીર જવાનોના શૌર્યને સન્માનવા યોજાયેલી આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો ઠેર ઠેર તિરંગા યાત્રાનું પુષ્પવર્ષા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં નાગરિકો વિવિધ સંસ્થાના આગેવાનો ધાર્મિક આગેવાનો એનજીઓના આગેવાનો તેમજ એનસીસી હોમગાર્ડ અને પોલીસના જવાનો નિવૃત્ત આર્મી ઓફિસર સહિતના મોડાસા વાસીઓ જોડાયા હતા ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગ રૂપે અરવલ્લીના મોડાસામાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુશી પરમારની ઉપસ્થિતિમાં મહાલક્ષ્મી ટાઉન હોલથી મુખ્ય બજાર અને બસ સ્ટેન્ડ રોડ થઈ પરત મહાલક્ષ્મી ટાઉન હોલ સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી સરહદે યુદ્ધની પરિસ્થિતિમાં આતંકીઓને હંફાવનાર વીર જવાનોના શૌર્યને સન્માનવા યોજાયેલી આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો ઠેર ઠેર તિરંગા યાત્રાનું

જિલ્લા સંગઠનના પ્રમુખશ્રી અને એમની ટીમ યુવા મોરચાના પ્રમુખશ્રી અને એમની ટીમ તેમજ શહેરના મોટાભાગના નાગરિકો આ યાત્રામાં જોડાઈને જોડાયા છે આપણે સૌ જાણીએ છીએ કે બેલગામની અંદર આપણા ભારતના અઠ્યાવીસ નાગરિકોની નિર્મળ હત્યા કરવામાં આવી એના અનુસંધાનમાં ભારત દેશે નક્કી કર્યું કે આતંકવાદનો સફાયો સંપૂર્ણપણે થવો જોઈએ અને એના અનુસંધાનમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચના અને એમની તીર્થદૃષ્ટિના કારણે આપણા લશ્કરે પાકિસ્તાનની અંદર ઘૂસીને એમના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓનો સફાયો કરવામાં આવ્યો છે આજે દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે તમામ પક્ષોએ આ ભારતીય જનતા પાર્ટીને અને મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ મૂકીને બધાએ એકજૂટ થઈને એમ કીધું કે ભારત દેશ એકજૂટ છે અને કોઈપણ સંજોગોમાં આતંકવાદનો સફાયો કરીને જ રહેશે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંક દ્વારા એમાં ધર્મ પૂછીને હુમલો કર્યો અને છબ્બીસ એવા નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યા પરિણામે સમગ્ર દેશની અંદર એનો રોષ ભભૂકી ઉઠ્યો અને ભારતના સૈનિકોએ પાકિસ્તાનની અંદર એટલે કે ઘરમાં ઘૂસી અને એમના આતંકવાદીઓના જે અડ્ડા હતા એના પર એર સ્ટ્રાઇક કરી અને એને નાશ કરી દીધો અને તેમાં લગભગ સો જેટલા આતંકવાદીઓનો સફાઈ કરી દીધો અને એ પછી પાકિસ્તાને ભારત પર વળતો પ્રહાર કરવાની કોશિશ કરી ત્યારે ભારતના સૈનિકોએ એનો જડબા તોડ જવાબ આપ્યો અને પાકિસ્તાનનો એક પણ ડ્રોન કે એક પણ મિસાઇલ ભારત પર આપણે ત્યાં એને હવામાં જ તોડી પાડવામાં આવ્યા અને જવાબી કાર્યવાહીમાં ભારતે વળતું હુમલો કરી અને પાકિસ્તાનના મોટા ભાગના એરબેજને તોડી નાખ્યો અને આ રીતે ભારતની પોતાની બનાવેલી સ્વદેશી મિસાઇલ બ્રહ્મોત્સ જેવીએ વિશ્વને બતાવી આપ્યું કે ભારત બધી રીતે સક્ષમ છે અને સૈન્યોને અને સરકારની કામગીરીને બિરદાવવા માટે આજે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે વિવિધ સંગઠનો એમાં સૈનિકો હોય ધાર્મિક મંડળો હોય વેપારીઓ હોય અને અન્ય બધા ઘણા બધા સંગઠનો મળી અને ભવ્ય ત્રિરંગાનું યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આપ જોઈ શકો છો કે મોટી યાત્રા સમગ્ર મોડાસા સિયનની અંદર ફરી અને ભારતના સૈનિકોનું મનોબળ વધે એટલા માટે મોટી યાત્રા આજે સામે નીકળી છે હવામાન વિભાગે આગામી એકવીસ તારીખ સુધી રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મે મહિનાના જ ગુજરાતના અનેક વિસ્તારોમાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રી સુધી જવાની આગાહી કરી છે અંબાલાલના મતે પચીસ મેથી રોહી નક્ષત્ર બેસી રહ્યું હોય રાજ્યના અનેક વિસ્તારમાં ચુમ્માળીસ ડિગ્રી સુધી ગરમી પડી શકે વાત કરીએ તો વીસ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી હતી સાથે બે થી ચાર ડિગ્રી તાપમાન વધવાનું પણ અનુમાન વ્યક્ત કરાયું છે હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં છુટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે ગુજરાતના જિલ્લાઓમાં છુટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરી છે સાથે આગામી દિવસોમાં બેથી થી ચાર ડિગ્રી તાપમાન વધવાની પણ આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મે મહિનામાં વરસાદ અને ગરમીની આગાહી કરતા જણાવ્યું હતું કે સોળ મે બાદ પણ રાજનાનિક વિસ્તારોમાં વરસાદ નોંધાશે પચ્ચીસ મેથી રોહિણી નક્ષત્ર બેસી રહ્યું છે ત્યારે રાજનાનિક વિસ્તારમાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રી સુધી જઈ શકે છે રોહિણી નક્ષત્રમાં વરસાદ વરસવાની પણ શક્યતા રહેશે નર્મદ યુનિવર્સિટીના ઓગસ્ટમાં યોજાનાર સત્તાવનમાં ખાસ પદવીદાનની તૈયારી શરૂ કરાઈ છે પદવી મેળવવા ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ફોર્મની પ્રક્રિયા એક જૂન બે હજાર પચીસથી થી શરૂ થશે આ નિર્ણય તાજેતરમાં યોજાયેલી બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં લેવામાં આવ્યો છે ખેડૂતો માટે ફરી ચિંતાના વાદળો છવાઈ રહ્યા છે વીસ મે દરમિયાન જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે આવા સમયે વાદળછાયું વાતાવરણ અને વરસાદને અનુલક્ષીને ખેડૂતોને પાકના રક્ષણ માટે તકેદારીના પગલા લેવા અનુરોધ કરાયો છે તો આ બુલેટિનમાં આટલું જ નમસ્કાર